નમસ્કાર ગુજરાત, આજે છે તારીખ 10 સપ્ટેમ્બરને બુધવાર. નજર કરીએ આજની મહત્વની ખબરો પર. તે પહેલા વિડીયોને લાઇક કરી ONLY GUJRAT NEWS ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. નેપાળમાં ચાલી રહેલા પ્રદર્શનો વચ્ચે એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. દેશના પૂર્વ વડાપ્રધાન ઝલનાથ ખનાલના ઘરે પ્રદર્શનકારીઓએ હુમલો કર્યો અને ઘરને આગ લગાવી દીધી હતી. આ ઘટનામાં ખનલના પત્ની રાજ્યલક્ષ્મી ચિત્રકારને પણ નિશાન બનાવવામાં આવ્યા હતા. તેઓ ગંભીર રીતે બળી ગયા હતા અને તેમનું મોત થઈ ગયું છે. આ ઘટના દલુ સ્થિત તેમના નિવાસસ્થાને બની હતી, જ્યાં પ્રદર્શનકારીઓએ તેમને ઘરની અંદર ઘૂસીને આગ લગાવી દીધી હતી. પાટણના કાકોલી ગામના રહેવાસી રમણભાઈ પટણીની પુત્રી રેશમાબેન ગુમ થયાની ઘટના સામે આવી છે. રેશમાબેન 3 સપ્ટેમ્બર 2025ના રોજ સવારે 10 વાગ્યે સિલાઈ ક્લાસ જવાનું કહીને ઘરેથી નીકળી ગઈ હતી, પરંતુ બપોરના 1:30 વાગ્યા સુધી ઘરે પરત ન ફરતા પરિવારજનો ચિંતિત બન્યા હતા. પરિવારજનોએ આસપાસના વિસ્તારોમાં શોધખોળ શરૂ કરી હતી, પરંતુ કોઈ નિશાન ન મળતા કાકોલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. રાજકોટ શહેરમાં હેલ્મેટ કાયદાની કડક અમલવારી હવે નહીં થાય. રાજકોટના ધારાસભ્યો ઉદય કાનગડ, ધારાસભ્ય રમેશભાઈ ટીલાળા અને ડોક્ટર દર્શિતાબેન શાહ ગૃહમંત્રી હર્ષ સંઘવીને મળ્યા હતા અને આ બાબતે તેમને રજૂઆત કરી હતી. રાજકોટના ધારાસભ્યોની રજૂઆત જેના અનુસંધાને વાહન ચાલકોને રાહત આપવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. પોલીસ દંડ કે કોઈ કાર્યવાહી નહીં કરે, પરંતુ હેલ્મેટના કાયદા અંગે લોકજાગૃતિ ફેલાવશે. સાંતલપુરના નળિયા ગામ નજીક પસાર થતી ખારી નદીમાંથી નવ યુવાનો નાહવા ગયા હતા, જ્યાં અચાનક નદીમાં પાણીનો પ્રવાહ વધતા તેઓ તણાઈ ગયા હતા. સ્થાનિક તરવૈયાઓ અને લોકોએ તાત્કાલિક બચાવ કામગીરી શરૂ કરી હતી, જેના કારણે પાંચ યુવાનોનો આબાદ બચાવ થયો હતો. જોકે કમનસીબે તેમાંથી એક યુવકનું સારવાર દરમિયાન મોત થયું હતું, જ્યારે બે યુવકોના મૃતદેહ મળી આવ્યા છે. આ ઘટનામાં હજુ પણ ત્રણ યુવાનો લાપતા છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ગંભીર બેદરકારીથી બે લોકોના જીવ ગયા છે. નારોલના 3 ફૂટના ખાડામાં ભરાયેલા વરસાદી પાણીમાં વીજ કરંટ લાગવાથી એક્ટિવા પર જતા દંપતીનું મોત થયું છે. વરસાદી પાણીમાં વાહન લઈને પસાર થવું દંપતી માટે જીવલેણ નીવડ્યું હતું. મોપેડ સવાર દંપતીને અચાનક વીજ કરંટ લાગતા તે મોપેડ પરથી નીચે પટકાયું હતું. ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને વીજ પુરવઠો બંધ કરાવ્યો હતો, પરંતુ ત્યાં સુધીમાં સિંગલ દંપતી જીવ ગુમાવી ચૂક્યા હતા. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો. ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ONLY GUJRAT NEWS ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે આવેલું બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.